જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક વ્રજવાસી જેને શ્રી ગુસાઈજીએ પરે કહ્યું એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક Jan-Bhagvandas બે ભાઈ ગોરવા ક્ષત્રિય જે વ્રજમાં રહે છે તેમની વાર્તા કરીશું. એ રાજસ ભક્ત છે. લીલામાં જલતરંગીની અને એક તારી એમના નામ છે. બંને શ્રી ચંદ્રાવલીજીના અંતરંગ સખી છે. સુશીલાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. જન અને ભગવાનદાસનો જન્મ વ્રજવાસી ગોરવાને ત્યાં થાય છે. તેઓ ગોકુળમાં રહે છે. નાનપણથી જ તેઓ શ્રી ગુસાઈજીના શરણે આવ્યા છે. જન મોટો અને ભગવાનદાસ નાનો ભાઈ છે. બંને ભાઈ મોટા કૃપાપાત્ર ભગવદીય છે, ગૃહસ્થ છે, પરિણીત છે. બંનેને પત્ની હોવા છતાં તેમના મનમાં સાંસારિક વ્યવહાર પ્રત્યે ઉદાસીનતા રહે છે. તેઓના મનમાં વૈરાગ્ય છે. એ બંને સંસારના વિષયોને તુચ્છ પદાર્થ લેખે છે. એ બંનેની ગાંઠ એક જ છે અને આપસમાં ખૂબ સ્નેહ છે. શ્રી ગુસાઈજી પાસે બંને શ્રી સુબોધીજીની કથા રોજ સાંભળે છે અને ઘરે આવીને અહોર્નિશ મનન કરે છે. પોતાની છાપથી શ્રીનાથજી પાસે બેસીને કીર્તન કરે છે, સાંભળે છે. એમની આ પ્રવૃત્તિ સદાની રહે છે. એ બંને લૌકિકમાં કોઈની સાથે વાત કરતા નથી અને બોલતા પણ નથી. પેટ ગુજારા માટે આસપાસના ગામોમાંથી ભિક્ષા માગે છે. જે કાંઈ જાણતું નથી. બંને જે ગામમાં ભિક્ષા માગવા એકવાર જાય એ ગામમાં તેઓ ફરીથી જાય નહીં. ભિક્ષા માગીને ઘરે આવે, ઘરમાં સ્ત્રીઓને ખર્ચામાં ટાંચ પડે, દુઃખ થાય. તેથી ગામના પટેલ, ચૌધરી બધા એમના ખેતરમાં વાવણી કરાવે છે. જે અનાજ થાય છે એ ગામ લોકો તેમના ઘરમાં ઠલવાવે છે. સ્ત્રીઓ ત્યારે બહાર હોય છે અને એ બંને બધું અનાજ ગાયોને ખવડાવી દે છે. શેષ હોય છે તે માગનારાઓને વહેંચી દે છે. બંને ઘરમાં કશું રાખતા નથી. પછી ગામ લોકો બંનેને એમના બીજા ખેતરમાં વાવણી કરી છે, પાક સારો થયો છે તો તમે રખવાળી કરો એમ કહે છે. તેથી બંને ભાઈ ખેતરે જાય છે, પણ પક્ષીઓને મોલ ચણતા રોકતા નથી. છતાં ખેતરમાં ખૂબ અનાજ થાય છે. આ બંને ભાઈ ખેતરે જઈને ભગવદ વાર્તા કરે છે ત્યારે લોકો તમે હવે પાકની લણણી કેમ કરતા નથી એવો પ્રશ્ન એ બંનેને કરે છે.
અનાજ ખળમાં કેમ ભરતા નથી એમ પણ તેમને પૂછે છે. પણ બંને કશું સાંભળતા નથી અને જવાબ પણ તેઓને આપતા નથી. પછી બીજા લોકો પાસે સ્ત્રીઓ અનાજ સિદ્ધ કરે છે, પણ અનાજ ઘરમાં રખાતું નથી. લોકો કહે છે કે બીજા તો પોતાની સ્ત્રીઓને ખીજાય છે, પણ આ તો કશું બોલતા નથી. એ બંને ભાઈઓ કોઈની ફૂટી કોડી પણ પાસે રાખતા નથી અને કાયમ બધાથી ઉદાસ રહે છે. શ્રી ગુસાઈજીના દર્શન કરવા માટે એ બંને ભાઈ એકવાર પરોઢિયે આવે છે, ત્યારે બધા સેવકજનો પણ ત્યાં આંગણે દર્શનાર્થે ઊભા હોય છે. ત્યારે એ બંને ભાઈ એક પદ ગાય છે. આ પદ જન ભગવાન દાસે ગાયું, જે સાંભળીને શ્રી ગુસાઈજી સ્નાન કરીને શ્રી નવનીત પ્રિયાજીના મંદિરમાં પધારે છે. ત્યારે એ બંને ભાઈ પણ તેમની સાથે આવે છે. મંગળાના દર્શન કરે છે અને એક બીજું પદ ગાય છે. આ પદ જન ભગવાનદાસ ગાય છે, જે સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે. પછી શ્રી ગુસાઈજી શ્રી નવનીત પ્રિયાજીની આરતી કરીને શ્રી નાથદ્વાર પધારે છે. ત્યારે એ બંને ભાઈ પણ તેમની સાથે જાય છે. શ્રી પ્રભુ રુદ્રકુંડમાં સ્નાન કરીને શ્રી ગોવર્ધન પર્વત પર પધારે છે. તેઓ શ્રી ગોવર્ધનનાથજીને રાજભોગ સમર્પે છે. પછી ભોગ સરાવે છે. ત્યારે એ બંને ભાઈ ફરી એક પદ ગાય છે. બંને ભાઈઓએ ગાયેલું આ પદ સાંભળીને શ્રી ગુસાઈજી શ્રીનાથજી ખૂબ પ્રસન્ન થાય છે. પછી શ્રીનાથજીની રાજભોગ આરતી કરીને શ્રી ગુસાઈજી નીચે પધારે છે અને પોતાની બેઠકમાં ગાદી તકીએ બિરાજે છે. બંને ભાઈ શ્રી ગુસાઈજીના દર્શન કરીને ખૂબ આનંદ પામે છે. બંને ભાઈઓ એક અંદરો અંદર વાત કરે છે કે શ્રી ઠાકોરજી વ્રજમાં પ્રગટ્યા હોવાનું કહેવાય છે, એ આજ નહીં ને? આપણું અહોભાગ્ય છે કે આપણને તેમના દર્શનનો લાભ મળ્યો. બંને ભગવદ રસમાં મસ્ત રહે છે, છકેલા રહે છે, કોઈ વાતને યાદ રાખતા નથી. શ્રી ગોવર્ધનનાથજી પણ તેમના પદ સાંભળીને ખૂબ રાજી રહે છે. પછી શ્રી ગુસાઈજી ભોજન માટે પધારે છે. ભોજન કરીને, આચમન કરીને, બીડા આરોગીને બંને ભાઈઓને મહાપ્રસાદની પાતળ ધરે છે અને શ્રીનાથજીનો પ્રસાદ ત્યાં જ લેવા શ્રીમુખે બંનેને કહે છે. એથી એ બંને મહાપ્રસાદ લે છે. પછી શ્રી પ્રભુ થોડો આરામ કરીને જાગે છે. સ્નાન કરીને શ્રી ગિરિરાજ પર્વત પર પધારે છે.
ઉત્થાપનથી શયન સુધીની બધી સેવા પહોંચીને શ્રીનાથજીના મંદિરથી નીચે પધારે છે. પછી તેઓ શ્રીમુખે કથા કહેવા લાગે છે, જે બંને ભાઈનો શ્રવણ કરે છે. આમ કેટલાક દિવસ શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કર્યા પછી શ્રી પ્રભુ ગોકુળ પધારે છે. એ બંને ભાઈ પણ તેમની સાથે આવે છે. બંને શ્રી નવનીત પ્રિયાજી વગેરે સાતે સ્વરૂપના દર્શન કરે છે. એ પછી જન્માષ્ટમીનો તહેવાર આવે છે, ત્યારે એ બંને ભાઈઓ એક પદ ગાય છે. આ વધાઈ એ બંને ભાઈ ગાય છે, જે સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે. એ બંને ભાઈ શ્રી ગુસાઈજીના જન્મદિવસે પણ એક વધાઈ ગાય છે. બંને ભાઈઓએ ગાયેલું આ વધાઈ પદ સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ રાજી થાય છે. પછી સંધ્યા સમયે એ બંને ભાઈ એક બીજું પદ ગાય છે. બંને ભાઈ જન ભગવાનદાસ આ પદ ગાય છે. એ પદ સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ જ પ્રસન્ન થાય છે. શ્રી પ્રભુ શ્રી મુખેથી કહે છે કે આ બંને ભાઈઓ જન ભગવાનદાસનો સ્વભાવ કેવો સરળ છે, કોઈ સાથે અન્યતર બીજો કોઈ ભાવ નથી. આ જન ભગવાનદાસ શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તેમની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં કલ્યાણ ભટ્ટ ખંભાળિયાના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.